મારું નામ અનિલ ડાભી, અનમ રિંગ રોડ વેપારી એસોસિએશન. વાત કરીએ તો ભુજમાં પાર્કિંગ પ્લોટ જ્યારે ભુજનું ડેવલપમેન્ટ થયું ભાડા દ્વારા, ત્યારે 36થી 37 પ્લોટ ફાળવેલા હતા. પરંતુ જે રીતે ગૌચર ખવાઈ જાય છે તેમ શાયદ ભુજમાં પણ આ પાર્કિંગ પ્લોટો ખવાઈ ગયા છે. અને બીજી વાત કરીએ ટ્રાફિકની, તો ભુજમાં હમણાં છેલ્લા 3થી 4 વર્ષથી બહુ માથાના દુખાવા સમાન ટ્રાફિકનો સમસ્યા થઈ ગઈ છે. કારણ કે ભુજમાં ક્યાંય પણ પાર્કિંગ પ્લોટની જે આપણે વાત કરીએ, ક્યાંય પાર્કિંગ પ્લોટ ફાળવેલા છે પરંતુ સરકાર આપતી નથી. અને બીજી વાત કરીએ કે ભુજમાં ટોટલ ટ્રાફિક સિગ્નલ બંધ છે. અને ટ્રાફિક મેનેજમેન્ટની જો વાત કરીએ તો એ લોકો પોતાની રીતે અલગ અલગ જગ્યાએ ટ્રાફિક મેનેજમેન્ટ માટે માણસો રાખેલા છે, એટલે કે એમના સ્ટાફના રાખેલા છે, પરંતુ એમને પણ એ સેન્સ નથી કે કઈ રીતે ટ્રાફિક મેન્ટેન કરવું. અને ભુજનું હૃદય સમાન જ્યુબિલી ગ્રાઉન્ડ, જ્યાંથી ભુજની દરેક જગ્યાએથી આપણે કચ્છમાં આવન જવન થઈ શકે, પણ ત્યાં પણ અડધા કલાક સુધીની મોટી મોટી લાઈનો લાગેલી હોય છે. અને બજારોની વાત કરીએ તો લોકો બજારો તરફ કઈ રીતે આવે? કારણ કે તમે ટુ વ્હીલરનું પાર્કિંગની જો વ્યવસ્થા ન હોય તો ફોર વ્હીલરથી માણસો બજારોમાં કેમ આવશે? એટલે કહેવાનો ભાવાર્થ એક જ છે કે એક સાચા નિર્ણય સાથે જો વાત કરીએ કે ટ્રાફિક સમસ્યાનું નિવારણ કરવું હશે તો જે રીતે દોષી તંત્ર છે તો થોડાક દોષી આપણે પણ છીએ, કારણ કે આપણે પણ થોડી ટ્રાફિક સેન્સ નથી કે કઈ રીતે ક્યાં ટ્રાફિકની આપણી ગાડી આપણે ક્યાંય નીકળે હોય તો ગાડી ક્યાં પાર્ક કરવી એની પણ સેન્સ નથી. પણ હમણાં એક સારા સમાચાર એ છે કે રોડ પહોળા થઈ રહ્યા છે. તો જે રીતે રોડ પહોળા થઈ રહ્યા છે એ જ રીતે જો ભુજની બહારના રોડ પહોળા થતા હોય તો ભુજની અંદરના રોડોનું તમે નિરાકરણ લાવો. નગરપાલિકા અને તંત્ર બંને સાથે મળી અને જો આ વસ્તુનું નિરાકરણ લાવશે તો જ ભુજના લોકોને જે ટ્રાફિક સમસ્યા છે એમાંથી મુક્ત થઈ શકશે. કારણ કે આ તો દરેક વેપારી હોય કે દરેક ભુજવાસી હોય, એ આ કઈ કહીને થાકી રહ્યા છે કે ટ્રાફિકનું નિયમન કરો, ટ્રાફિકનું નિયમન કરો, પરંતુ શાયદ આ બહેરા કાન સુધી આ અવાજ લોકોનો પહોંચતો નથી. પણ આપના માધ્યમ દ્વારા એ જરૂર હું વિનંતી કરીશ તંત્રને તેમજ નગરપાલિકાને અને ટ્રાફિક ઇન્સ્પેક્ટરને અને સમગ્ર કચ્છ જિલ્લા ટ્રાફિકને કે આપ તમે બધી જગ્યાએ કેમેરા લગાડો છો, તો જે રીતે પેલા દંડ વસૂલાતા હતા તો દંડ વસૂલવા તમને ગાઈડો મળી રહે છે, પરંતુ જ્યારે ટ્રાફિક નિયમન થાય છે ત્યારે તમને ગાડીઓ કેમ સાઈડમાં પાર્ક નથી કરાવી શકતા? તો આજે દુખાવા સમાન પ્રશ્ન ભુજ માટે છે અને સમગ્ર, હું તો કહું છું, કચ્છમાં ટ્રાફિકની તકલીફ છે, પરંતુ આપણે શહેર ભુજની વાત કરીએ તો ભુજ વડું મથક છે કચ્છનું. તો હકીકતમાં આને ટ્રાફિક મુક્ત કરવો અને જે રીતે તંત્ર જે પ્રયાસ કરે એમાં મારી દ્રષ્ટિએ લોકો પણ પૂરો સહયોગ આપશે તો આપણે આ જે માથાના દુખાવા સમાન ભુજનો જે પ્રશ્ન છે એ જરૂરથી નિરાકરણ આવી શકશે.